સુરતમાં ઓરિસ્સાથી ગાંજાનો જથ્થો લાવીને SURAT શહેરમાં ઘુસાડવાનો પ્રયત્ન કરતા ઓરિસ્સાવાસી 3 પુરુષ અને 2 મહિલાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે. આ નેટવર્ક મહિલા ચલાવતી હતી. એસઓજીએ આરોપી પાસેથી 3.23 લાખના રૂપિયાની 32.380 કિલો ગાંજો જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપીઓ સુરતના રેલવે સ્ટેશન નજીક છૂટક ગાંજાનું વેચાણ કરતા હતા. સહારા દરવાજા રેલવે ગરનાળાની પાસે આવેલા એસએમસી શોપિંગ સેન્ટરની નજીક જાહેર રોડ પર ઓરિસ્સા રાજ્યથી SURAT શહેર ખાતે ગાંજાની ડિલિવરી કરવા માટે આવેલા આરોપી તથા ગાંજાનો જથ્થો મંગાવનાર 5 આરોપીઓની SURAT સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ધરપકડ કરી છે. આરોપી હરપ્રિયા સ્વાઈ, અમર બહેરા, કબી બારીક, અરજીત બહેરા અને સંજુ નાયકની ધરપકડ કરવામાં આવી છે. ઓરિસ્સાથી અલગ અલગ લોકો પાસેથી ગાંજાનો જથ્થો મંગાવનાર મુખ્ય આરોપી સુરતની હરપ્રિયા છે. અગાઉ પણ તેને આવી જ રીતે ઓરિસ્સાથી અનેકવાર ગાંજાનો જથ્થો મંગાવી ચૂકી છે. આરોપી પાસેથી ગાંજાનો જથ્થો 32 કિલો 380 ગ્રામ મળી આવેલ છે, જેની કિંમત રૂપિયા 3.23 લાખ રૂપિયા છે. આરોપીઓની ઊંડાણપૂર્વક જ્યારે એસઓજીએ પૂછપરછ હાથ ધરી હતી ત્યારે મહિલા આરોપી હરપ્રિયાએ જણાવ્યું હતું કે ભેસ્તાન અને કતારગામ સ્ટેશનના પટરી નજીક તેના માણસો અમર અને કબી ગાંજાનું છૂટક વેચાણ કરતા હતા અને આ ગાંજાનો જથ્થો ઓરિસ્સા ખાતે રહેતા અરજીત અને સંજુ નાયક પાસેથી મંગાવતા હતા. બંને ઓરિસ્સા ખાતેથી તેનો ઓર્ડર પ્રમાણે ગાંજાનો જથ્થો ડિલિવરી કરવા માટે આવ્યા હતા, ત્યારે એસઓજીએ આ અંગે માહિતી મળી હતી અને આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. એસઓજી પાસેથી મળતી માહિતી મુજબ આરોપીઓ વિરુદ્ધ મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં અગાઉ પણ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાઈ ચૂક્યો છે. Arvind Rathod, GTV news, Surat.